આપણે આવી ગયા છીએ આપણી વાડીએ આંટો મારવા. કપા તમને બતાવું, આવો કપા છે. કેમ કે વરસાદની બહુ તાણ પડી ગઈ હતી, કપા એવો થઈ ગયો હતો કે હવે કપા હુકાઈ જાય છે, રહેશે નહીં. પણ વરસાદ સારો થયો એટલે પાછો લીલો થઈ ગયો છે. આપણી વાડી છે, બધે કપા છે. આંટો મારવા આવ્યા છે. ચીબડા છે, તપાસ કરવી જડે તો. આ ચીબડાનો વેલો છે. વાદળ સાયો સારો દેખાય છે. ચીબડા હવડા ગોતે છે, અહીંયા જાવી. આંટો મારી ગયા છે, કાંઈ રહેવા નથી દીધો આમાં. આ ટેણી અહીંયા રહે છે ખતરનાક, ક્યારે આવી જતા હોય ખબર ન પડે. આપણી વાડીએ ચીબડા જડ્યા નહીં, પાડોશીની ઓલી આંટો મારવી. ચીબડા ગોતવા તો પડશે જ, કેમ કે ચીબડા ખાવા હાટું આવ્યા છે. આ બાજુ હેલા જાવી. પાડોશીનો કપા હાવ નાનો છે, કેમ કે ઉગવામાં મોડું થયું હોય અને પછી વરસાદ ન આવ્યો, એમાં નાનો કપાસ. થોડોક કપા મોટો દેખાય છે. વરસાદની વધારે તાણ પડી એટલે વરસાદનું કપા ન વધી ગયા. અને આ ચીબડા આના ઓલે ઉપાડવા છે.
આ ઘેહોડાના વેલા છે. આ ભાઈની વાડીએ સીબડા છે, હાથી હાંકે છે. અને આવી ગયા છે ત્યાં, બતાવું તમને એ કેવી રીતે હાંકે હાથી. આ એના બળદિયા છે અને આ કાહા કાઢે જાય છે. અને આ પડકે ગુવાર છે, પાણી લાગી ગયું છે એટલે થોડોક બગડી ગયો છે. આ ગુવાર છે, આ પાવર હાઉસ છે, બાજુમાં માંડવી છે. વરસાદ મોડો છે એટલે હોય નહીં. આ માંડવી છે ઓળાની. આ ગરધણી છે માંડવીવાળા. કૂવો છે, જોવી કેવું પાણી છે કૂવામાં. ખળિયા બોલે છે. આ સો ફૂટ કૂવો છે. આપણો વીડિયો એક આ કૂવાનો છે, પાણી કાઢવી છે પંપની મોટરથી, એનો વીડિયો. આ પાણી પાછું રિટર્ન જાય છે, કેમ કે ટપકમાં જતું હોય એટલે પાછું વાળવું પડે. અને આ ગુવાર છે એનો. ગુવાર સારો છે આ બાજુ. અને હવે ચીબડાના વેલા જોઈવી, ચીબડા તો ગોતવા પડશે. આ છે તુર અને આ છે ઘીસોડાના વેલા. આ શાક કરવાનું ઘણા બધા ન વાડી હોય તો ન ખબર હોય. આ છે તુર, આ નાની બધી દેખાય, આ છે તુર. અને આ છે ઘીહોડાના વેલા. ચીબડા આગે બતાવે છે, કેવડા મોટા થઈ ગયા છે, જોઈ લેવી.
આ છે મકાઈ, આ છે મકાઈના ડોડા. આ રૂવાડી કાળી થઈ જાય એટલે પાકી જાય, દાણા સુકાઈ જાય આને. આ છે સીભડા. સીભડા મોટા બહુ થઈ ગયા છે ગૌઢા. સીભડા તો નકરા છે પણ કૂણા દેખાતા નથી. તમને વિડીયામાં નાના લાગતા હશે પણ કેવડા છે જોઈ લો. નકરા સીભડા છે. આ દોઢ ફૂટના છે. આ છે સોળી. સીભડા બધાય પાક માથે છે, થોડાક દીમાં પાકી જાય છે. નાનું સીબડું દેખાય છે એક. વરસાદ મોડો થયો એટલે ઓછા સીબડા છે, નકર સીબડા બહુ વધારે હોય. આ પડખે પાડોશીમાં આ છે મગ, મગની દાળ ખાવી. આ છે માંડવી. આ છે તલ. આ છે જાર. સા પીવા બોલાયા છે. આ બધો ડાયરો પૂગી ગયો છે સા પીવા. સા બને છે, ઘરધણી હાથે બનાવે છે અને પાવાના છે. નામ દેવાય ના પાડે છે, પણ આપણે નામ બોલવું નથી. ઓળખતા હોય ભલે ઓળખી જાય. અને આ એના છોકરા છે.